અને પછી આ ધરા નામની સ્ત્રી એ પોતે પોતાની ઝૂંપડીની અંદર આવે છે અને પેલા સાધુ મહાત્મા માટે જમવાનું બનાવી અને પીરસે છે. એટલે સાધુ મહાત્માએ આ ધરા નામની જે સ્ત્રી હતી એમને કહ્યું કે બેન, તમારા કપડાં બધા લોહીવાળા છે, એટલે શું થયું તમને? ત્યારે એ આ ધરા નામની સ્ત્રી હતી એ સાધુ મહાત્માને કહે છે કે મહાત્માજી, મારા ઘરની અંદર કોઈ નહોતું, પરંતુ મારું મન મોટું છે કે મારા આંગણે જે આવેલો આતિથ્ય હોય એનો સત્કાર મારે કરવો જોઈએ. એટલે હું દુકાને કરિયાણું લેવા માટે ગઈ અને એમણે મારી પાસે સ્તન માગ્યા તો મેં કાપીને આપી દીધા. તે જ સમયે ભગવાન વિષ્ણુ ત્યાં પ્રગટ થાય છે અને પછી એ ધરા નામની સ્ત્રીને કહે છે કે હું તમને વરદાન આપું છું કે હવે પછીનો જન્મ હું કૃષ્ણ સ્વરૂપે લઈશ અને તમારું દૂધ હું પીશ. આમ ભગવાને એ પ્રગટ થઈને કહ્યું ઋણ ચૂકવવા માટે. આમ આ ધરા નામની જે સ્ત્રી હતી એ પછી જે જન્મ થવાનો હોય એ યશોદા માતા તરીકેનો થાય છે અને એ પોતે ગોકુળની અંદર દેવકીજીને કુખે એ પ્રગટ થતા હોય છે. અને પછી પ્રગટ થયા પછી જ્યારે એમને એ મથુરાની અંદર પ્રગટ થયા હોય છે ત્યારે પછી એમને ગોકુળમાં લાવે છે અને ગોકુળની અંદર આ મા યશોદાજી હોય છે એ પોતાના જે સ્તનનો દૂધ હોય એ પીવડાવી અને ભગવાનને ઉછેરે છે. આમ ભગવાને જે ધરા નામની સ્ત્રી હતી એનું ઋણ ચૂકવ્યું હતું. માટે ખરેખર આપણે આંગણે આવેલા મહેમાનોનું એ આપણી જે પરિસ્થિતિ હોય એ પરિસ્થિતિ પ્રમાણે પણ એમનું સ્વાગત કરવું જોઈએ. તો ભગવાન એ કોણ જાણે, કોઈને ખબર નથી, પરંતુ કોઈ દિવસ ભગવાનને પણ આપણે આંગણે આવવાનું મન થાય તો અનાયાસે પણ જો સેવા થઈ જાય તો ખરેખર ભગવાન આપણા સૌનું કલ્યાણ કરે છે. માટે આવી રીતે જ્યારે આપણે આતિથ્ય સત્કાર જો કરતા હોઈએ તો ખરેખર આપણા ઓગણે જરૂર એક દિવસ ભગવાન એ કોઈના કોઈ રૂપે એ પ્રગટ થઈ અને આવે છે. માટે આપણે આવેલા આતિથ્યનો સત્કાર કરવો જોઈએ. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલી કૃષ્ણ કનૈયા લાલ કી જય.